કેમ છો મિત્રો? નમસ્કાર, હું છું d r tailor અને આવી ગયો છું એક નવો વિડીયો લઈને. તો આજે હું આપણે શીખવાડવાનો છું કે બ્લાઉઝની અંદર દોરી કઈ રીતે બનાવાય અને લગાડાય. તો ચાલો કરી દઈએ શરૂ. તો સૌથી પહેલાં આ મેં બે પટ્ટીઓ લઈ લીધી છે, બરાબર? આપ જોઈ શકો છો. આ બંને પટ્ટીઓ લગભગ દોઢ ઇંચ પહોળાઈની છે અને ઉડેબ કપડામાંથી કાપી છે, ત્રાસી. આ સીધું છે, એ સીધું નહીં કાપવાનું, પણ આપણે ત્રાસું કાપવાનું એટલે ખેંચાઈ શકે, બરાબર, એ રીતનું. ત્યારબાદ આ પટ્ટીને આ રીતે વાળી દેવાની અને આ રીતે છેડેથી સિલાઈ શરૂ કરી દેવાની. છેડાનો ભાગ થોડો પહોળો રાખવાનો એટલે ઉલટાવતા ફાવે, અને દોરો આગળ આ રીતે જોઈ શકો છો એમ લાંબો રાખવાનો, બરાબર, એટલે આપણે એ સળિયા સાથે બાંધી શકીશું. હવે આ રીતે તમારે લગભગ દોઢ દોરો, બરાબર, સેન્ટીમીટરથી પણ અડધું એટલું પહોળાઈમાં આપણે આ રીતે સિલાઈ મારતા જવાનું છે. આપ જોઈ શકો છો એ રીતે સિલાઈ મારવાની છે. મીડિયમ સિલાઈ રાખવાની છે, બહુ મોટી પણ નહીં, બહુ નાની પણ નહીં. અને આ પાછળ દોરો પણ એટલો છોડી દેવાનો. હવે આ બીજી આ બીજી પટ્ટી પણ આપણે લઈ લીધી છે એ જ રીતે. તો આમાં પણ આપણે એ રીતે સિલાઈ મારી દઈશું. તો ધીમે ધીમે એક સરખી સિલાઈ આવે એ રીતે સિલાઈ મારવાની છે. સહેજ પણ વાંકા ચૂંકી થાય નહીં એ રીતે સિલાઈ મારવાની. અને બંને ભાગ જે બે પડ છે એમાંથી એકાદ નીકળી ના જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને છેડે પણ લાંબો હિસ્સો હોય એના પર થઈને સિલાઈ બહાર કાઢવાની અને આટલો છ સાત ઇંચ લાંબો દોરો રાખવાનો છે, બરાબર. હવે આપ જોઈ શકો છો આ સાયકલનો સળિયો છે. સાયકલવાળાની દુકાનેથી તમે જશો ને તો તમને આવો સળિયો મફતમાં આપી દેશે અને નવો લેશો તો પણ એક એક રૂપિયો કે બે રૂપિયાનો આપશે. તો આગળથી સીધું હોય છે આની અંદર અને પાછળ એનું માથું હોય છે પહોળું. તો આપણે સીધો ભાગ છે એ અંદર નાખી રહ્યા છીએ અને પાછળના ભાગે માથા જોડે આ રીતે દોરો થોડો વીંટી દેવાનો. ત્યારબાદ આ રીતે વીંટી અને આંગળી દ્વારા આ રીતે કરી દેવાનો.
મજબૂત. આ રીતે જુઓ, બે વાર મેં ગાંઠ મારી દીધી છે. હવે આ ભાગ દોરીનો જે બીજો ભાગ છે, બાંધેલો ભાગ છે, એ અંદર સરકાવવાનો છે. આ રીતે જુઓ, આ એકદમ શાંતિથી સરકાવવાનો છે તમારી શરૂઆતમાં, અને ઉપરનું જે કપડું છે એને પાછળ ખેંચવાનું છે. જો જોઈ શકો છો આપ આ રીતે. તો આ ભાગ અંદર નાખી દીધો છે મેં અને ઉપરના કપડાને હું ખેંચી રહ્યો છું અને આગળથી પણ આ રીતે ખેંચતા જવાનું છે, ધીરે ધીરે સરકાવતા જવાનું છે કપડું અને પાછળની બાજુથી કાઢતા જવાનું છે. તો આ આખી દોરી મેં ઉપર ચડાવી દીધી છે અને પાછળથી આ ખેંચી રહી છું અને સરસ મજાની દોરી અંદરથી નીકળી રહી છે. એકદમ પાતળી અને એક સરખી દોરી અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે થઈ ગયા આપણી એક દોરી. તો આ દોરી એકદમ નરમ હોય છે. તૈયારવાળી દોરી જે આવે છે મિત્રો, એની અંદર સોનેરી રૂપેરી તાર હોય છે, તો એ કસ્ટમરોને બહુ તકલીફ આપે છે, પાછળ આમ લાગે છે શરીર સાથે કડક હોવાને લીધે. એના કરતાં આ દોરી વધારે પાસ કરે છે કસ્ટમર્સ અને મેચિંગ પણ હોય છે, બ્લાઉઝના કપડામાંથી બને ને એટલે. આ હવે આપ જોઈ શકો છો કે બીજી દોરી પણ એ જ રીતે હું તમને બતાવું છું. જો આ એક ગાંઠ મેં વાળી લીધી છે, બરાબર જોઈ લેજો. આ રીતે ગાંઠ વારવાની છે તમારે, ધ્યાનથી જોઈ લેજો, વિડીયો આગો પાછો કરીને ફરીથી પણ જોઈ લેજો. આ રીતે ટાઈટ કરી દેવાનું સળિયો અંદર નાખ્યા પછી, અને આ રીતે છેડેથી અંદર જવા દેવાનું. જોઈ લેજો, આ છેલ્લો ભાગ અંદર જઈ રહ્યો છે, છેડાનો ભાગ, અને ઉપરથી કપડું સરકાવતો જઉં છું. આ ખાસ દબાવવાનું નથી ને ખેંચવાનું છે. જો દબાવશો તો બંને ખેંચાશે, અંદરવાળો દોરો પણ ખેંચાશે, એટલે અંદરવાળો દોરો તૂટવો ના જોઈએ. અને આ રીતે એનું મૂઢિયું બહાર આવી જાય ને એકવાર, તો પછી તમે તાકાતથી પણ ખેંચી શકો છો. જ્યાં સુધી દોરો અંદર છે ત્યાં સુધી તમે બહુ જોર ના કરતા, નહીં તો તૂટી જશે અને આખી પાઇપિંગ દોરી આપણી ફેલ થઈ જશે. તો આ રીતે કરવાનું છે ધીરે ધીરે, બરાબર. એકવાર તમે સમજી ગયા તો પછી તમારે વાંધો નહીં આવે. તો આ આપણી બીજી દોરી પણ એકદમ સરસ તૈયાર થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો આ બંને દોરી આપણી બનીને રેડી છે. તમે સાયકલના સળિયા સિવાય સોય વડે પણ કરી શકો છો.
તો આ એકદમ સરસ દોરી તમે બનાવી શકશો. હવે આ દોરીને તમે વર પણ આપી શકો છો. જો આંબળાવાળી જે દોરી આવે છે એ પણ તમે આ રીતે આપી શકશો, બરાબર. હું તમને એ પણ બનાવીને બતાવી દઉં છું. તમારે અલગ અલગ જોવાની જરૂર પડશે નહીં, જો તમે એ પણ શીખી શકશો. આ રીતે આંબળો આપી દીધો એક છેડે સોય નીચે દબાવીને, બરાબર. અને આ સિલાઈ સીધી સીધી મારી દીધી. આ છેડા કાપી નાખ્યા છે અને આ આપણી આંબળાવાળી દોરી પણ એ જ રીતે તૈયાર છે, તો આપ જોઈ શકો છો. હવે ફૂમતું લગાવવાનું છે આપણે, તો આ રીતે ક્રોસમાં કાપી લેવાનું. આ સીધો ભાગ છે, આ ક્રોસ છે, તો એ રીતે મેં સીધા જ ચોરસ ટુકડા બે કાપી લીધા છે બબે ઇંચના. એને આ રીતે વાળી દીધા, મેં જોઈ શકો છો આપ, આ રીતે વારવાના છે. હવે આ રીતે બેવડા વાળી દેવાના, ત્યારબાદ આ રીતે સિલાઈ મારી દેવાની, પાકી કરી લેવાની અને આ બે છેડા આ રીતે વાળી અને પાકી સિલાઈ મારી દેવાની. એ જ રીતે આ બીજા ટુકડા પર પણ એ રીતે કરવાનું છે. તો હા, સિલાઈ હું મારી રહ્યો છું. મિત્રો, આપ જોઈ શકો છો હવે આ ફૂમતા બનાવવાની રીત એકદમ સરળ છે. કેટલી ઓછા સમયની અંદર આ તૈયાર થઈ ગયું છે, જુઓ. અને આ ઉલટાઈ દીધું એટલે આ થઈ ગયું તૈયાર. કેટલું મસ્ત શોભી ઉઠ્યું છે આ ફૂમતું. તો આ બ્લાઉઝમાં કેટલું સુંદર લાગશે જોઈ શકો છો આપણે. આ બીજી આ પણ ઉલટાઈ ગયું. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરી લેજો, શેર કરી લેજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, એટલે આવા બીજા વિડીયો પણ તમને જોવા મળશે. હવે આ બ્લાઉઝની અંદર કઈ રીતે એટેચ કરવાની છે આને દોરી એ પણ તમને સમજાવી દઉં. ઉપરથી લગભગ અઢી ઇંચ નીચે આ રીતે સિલાઈ મારી પાકી કરી લેવાની, પાઇપિંગની બિલકુલ નજીકમાં, દોરો બહાર દેખાય ના એ રીતે. અને બીજી સિલાઈ મારવાની સાઈડમાં થોડી ડબલ સિલાઈ મારી દેવાની, તો આ એકદમ મજબૂત દોરી થઈ જશે, બરાબર, સિલાઈ નીકળી ન જાય એ માટે. તો આજના માટે બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય.